નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા ભાજપના નવા કાર્યાલયનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિમાં ભાજપના પ્રદેશ પ્રમુખનો સન્માન કાર્યક્રમ પણ યોજાયો હતો. ભાવનગરની નારી ચોકડી ખાતે નિર્માણ કરવામાં આવેલ જિલ્લા ભાજપના કાર્યાલયનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ઉદ્ઘાટન કર્યું હતું.
મહેન્દ્રસિંહ પ્રમુખ હતા. હર્ષદ દાદા વખતે બી વાત ચાલી હતી. હર્ષદ દાદાએ પ્લોટ જોયા પણ હતા, પણ આદરણીય ભાસ્કર દાદા સિવાય બધા જ હયાત છે.
જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજના કાર્યક્રમમાં આપણા સૌ વચ્ચે માનનીય ગૃહમંત્રી ઉપસ્થિત છે. જોરદાર તાલી સાથે ભારત ખાતે તેમનું અભિવાદન.
આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા સહિતના અગ્રણીઓ, ભાજપના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.